જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. હું આજે લઈને આવી છું ખારી કડાઈ પુલાવ સાથે હશે મગની કઢી. બહુ સરસ મજાનું સિમ્પલ અને ટેસ્ટી ડિશ છે, ગરમીઓ માટે સ્પેશિયલ છે, બહુ સુપર બનશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, મેં એક વાટકી મોટી ભરી ભાત લીધા છે, એક વાટકી ભરી મોટી મગ લીધા છે. સરસ મજાના આને ધોઈ નાખવાના છે અને 4 કલાક પલાળવાના છે. મગ બી 4 કલાકમાં સરસ પલળી જશે. કઢાઈના અંદર ભાત બનાવવાના છે એટલે ભાતને વધારે પલાળવાના છે. ફટાફટ આપણે ધોઈ અને લઈને આવું છું. મેં ભાતને 5 પાણી ધોયા છે, મગને 3 પાણી ધોયા છે. જેટલા ભાત વધારે પાણી નાખીને ધોશો એટલા સરસ બનશે. તો હવે આપણે અંદર નાખવાનું છે પાણી. પાણી નાખી સરસ મજાનું મગ અને ભાત બંને પલાળવા દેશું. ઢક્કણ ઢાંકી દઈશું. આગળ જે તૈયારી કરું એ હું તમને બતાવું છું પછી. મસ્ત મજાના મગ અને ચોખા પલળી અને રેડી થઈ ગયા છે, ફૂલી ગયા છે મગ, તમે જોઈ શકો છો. ભાત પણ બહુ સરસ મજાના રેડી છે. સાથે મેં લસણની ગાંઠ કૂટી લીધી છે, લીલા ધાણા લીધા છે, લીલા મરચાં છે થોડા થોડા, થોડું સૂકું લસણ છે, થોડું આખું લસણ છે પુલાવ માટે. અને આ વઘારના અંદર નાખીશું આપણે લીમડો અને ડુંગળી ને બધું, આ લીલા મરચાં બધું જેવી રીતે બનાવું એવી રીતે બતાવું છું તમને. અને જે બી મસાલા કરું એ બી તમને બતાવું છું. મિત્રો, અમારી વિડીયો સારી લાગે તો પ્લીઝ એક લાઈક કરજો. ગરમીની મોસમ છે, એકદમ ધ્યાનમાં રાખી અને જમવાનું બનાવીએ છીએ એકદમ હેલ્ધી. તો આપણે સૌથી પહેલાં મગને બાફવાના છે. કુકર લીધું છે, કુકરના અંદર આપણે પાણી સુધી પલાળેલા મગ નાખી દઈશું અંદર. હવે આપણે કુકર બંધ કરી દઈશું અને 3 સીટી મારી લેશું. ગેસ ઉપર કુકર મૂકી દીધું છે. 2 સીટી પડી, રેડી થઈ ગયું છે. ભાત બનાવવા માટે કઢાઈના અંદર મેં તેલ મૂક્યું છે. એક ચમચો ભરીને 1 ચમચા એટલું દેશી ઘી નાખવાનું છે. ગરમ થવા દેશું. લોંગ નાખું છું 4 નંગ, એક તજનો ટુકડો બે કર્યો છે કટકા એ નાખું છું, જીરું છે. સાથે આપણે નાખવાનું છે સૂકું લસણ અને લાલ મરચાં. સૂકું લસણ એકદમ પુલાવ બનાવું છું એટલે આખું જ નાખ્યું છે મેં. હિંગ નાખવાની છે. લસણ સરસ લાલ થઈ ગયું છે. હવે આપણે અંદર ચોખા પલાળેલા નાખી દેવાના છે.
સરસ મજાનું મિક્સ કરી દેશું અને 5 મિનિટ સુધી પહેલાં અને ચડવા દેશું. તેલના અંદર આવી રીતે સાંતળી લેશું 5 મિનિટ તેલ ઘીના અંદર. સરસ સંતરાઈ ગયું છે. હવે આપણે મીઠું નાખવાનું છે. 1.5 ચમચી મીઠું નાખું છું. હવે આપણે 1 વાટકી ચોખા હતા, 2 વાટકી એટલું પાણી નાખું છું. મસ્ત મિક્સ કરી દઈશું, ઢાંકી દઈશું અને સરસ મજાના ભાતને ચડી. ભાત આપણા બની અને સરસ મજાના રેડી થઈ ગયા છે. પુલાવ તમે જોઈ શકો છો. ગેસને મેં બંધ કર્યો છે. હવે આપણે મગની કઢી બનાવશું.
કઢી બનાવવા માટે મેં છાશ લીધી છે મોરી. છાશના અંદર 2 ચમચી ચણાનો લોટ નાખું છું. સરસ મજાનું ફેંટી લેશું.
મગની કઢી બનાવવા માટે મેં હાંડી લીધી છે. હાંડીના અંદર તેલ ગરમ મૂક્યું છે. રાઈ અને જીરું નાખું છું. રાઈ જીરું ટાટક્યું છે. લસણ વાટેલું નાખું છું. ડુંગળી, લીલો લીમડો, લીલા મરચાં. સરસ મજાની ડુંગળીને સાંતળી લેવાની છે. 1 ચમચી મરચું, 1 ચમચી મીઠું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર. મરચું, મીઠું, હળદર બધું નાખી દેશું અંદર. ડુંગળીને સરસ મજાની મસાલાના અંદર શેકી લેવાની છે આવી રીતે એકદમ ચકાચક. તમે જોઈ શકો છો, ડુંગળી સરસ શેકાઈ ગઈ છે. ગેસ ધીમો કર્યો છે અને મેં હવે મગ નાખું છું. મસ્ત મિક્સ કરી દેવાનું છે. મસ્ત મજાનું મિક્સ કરી દીધું છે. હવે આપણે અંદર ચણાના લોટવાળી છાશ નાખવાની છે. થોડું એવું પાણી નાખી દઈશું. હવે આપણે કઢીને સરસ મજાની 10 મિનિટ સુધી ઉકળવાની છે. મિત્રો, તમે જોઈ શકો સરસ મજાની આપણી કઢી ઉકળી અને બહુ જ મસ્ત મજાની રેડી થઈ ગઈ છે. આવી રીતે હું 10 મિનિટથી કઢી ઉકાળું છું. હવે આપણે લીલા ધાણા નાખીશું, મરચાં નાખીશું. હવે આપણે લીલા ધાણા નાખી દઈશું.
એક મરચાંના ટુકડા કરી લીધા છે, એ નાખું છું. હવે આપણે સરસ મિક્સ કરી દઈશું અને ગેસને બંધ કરી દઈશું. એક મસ્ત મજાનો તડકો મારીશું દેશી ઘીનો. વઘારિયાના અંદર એક ચમચો ઘી ગરમ મૂક્યું છે. લસણ નાખવાનું છે આપણે ઝીણું સમારેલું અને સૂકું મરચુંનો ટુકડા કરી લીધા છે. લસણને સરસ મજાનો ઘીના અંદર કકડવા દેશું. થોડીક આપણે કસૂરી મેથી નાખું છું, થોડી હિંગ, થોડી કાશ્મીરી મરચું. ગેસને બંધ કરી દેવા છું. આ વઘાર આપણો રેડી થઈ ગયો છે. મગની કઢી એકદમ આલિશાન રજવાડાના ઘર જેવી બની અને રેડી થઈ ગઈ છે. ચલો આપણે સર્વ કરીશું. આપણો પુલાવ પણ બહુ જ સરસ મજાનો બન્યો છે. આપણે આવી રીતના પહેલાં થાળીના અંદર પુલાવ લઈ લઈશું. પુલાવ નીકાળી દીધો છે. તો હવે આપણી મગની કઢી નીકાળી દઈશું. થોડોક વઘાર રાખ્યો હતો એ ઉપર આવી રીતે હું રેડી દઉં છું. સિમ્પલ સરસ મજાનો આપણો વઘારેલો પુલાવ અને મગની કઢી રેડી થઈ ગઈ છે. મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય તો મને લાઈક કરજો. ગરમીની મોસમ છે, તમે એકવાર બનાવશો, ખાશો અને બહુ સરસ લાગશે. બહારનું તમને જમવાનું પણ નહીં ભાવે, બહુ ટેસ્ટી છે, એકદમ બહુ જ મસ્ત બન્યું છે. બહુ સજાવતી પણ કશું જ નથી, એમને હું તો ખાવાનું ચાલુ કરું છું. મારો વિડીયો સારો લાગ્યો હોય લાઈક કરજો. Bye bye.